જોઈ લઈશ એને તો હું.
જોયું ને? જોયો મારી દીકરીનો જુસ્સો, ખુમારી? અરે, દીકરી કોની છે, હા? Welcome my daughter, welcome. આવ બેટા, આવ. આટલા વર્ષો પછી તને જોઈને આંખ્યું ઠરી ગઈ હો. Oh, my daughter is looking beautiful, હા?
રાધા બેટા.
હા? શું વાત છે બેટા? હા? કેમ આટલી બધી આમ ગુસ્સામાં છે, હા? રસ્તામાં કોઈની સાથે લડીને આવી છે, હા?
ના, કાંઈ નહીં બાપુ.
કાંઈ નહીં? આ કાંઈની પાછળ જરૂર કંઈક છે.
વાહ, આજ સુધી ખાલી સાંભળ્યું તું, પણ હવે જોઈ પણ લીધું. ઠાકોર જાલિમસિંહની દીકરી આવી જ હોય.
Who are you? અને મારી તારીફ કરનાર તમે કોણ?
અરે દીકરા, આ તારા ડિપ્રેસ મૂડમાં હું તને કહેવાનું જ ભૂલી ગયો. આ છે મારા નાનપણના દોસ્ત વનરાજસિંહ અને આ છે એમનો દીકરો ભરત. ભરત, આવ.
Hi, I am Bharat. How are you?
મને હાથ મિલાવવાની નહીં, હાથ જોડાવવાની આદત છે, મિસ્ટર.
મારી દીકરી છે.
નમસ્તે.
આવો સજ્જનસિંહ, તમે કેમ પધાર્યા?
ઠાકોર સાહેબ, તમારે ત્યાં જે ફોરેનથી મહેમાન આવ્યા છે ને, તે મારા પણ મિત્ર છે.
આ અહીંયા ક્યાંથી?
અહીંથી નીકળતો હતો એટલે થયું કે લાવો એમને મળતો જાઉં, હે? અને હું આ ગામનો સૌથી સજ્જન માણસ, સજ્જનસિંહ. મારી માએ ભૂલથી મારું નામ સજ્જનસિંહ પાડી દીધું. બાકી સજ્જનતા સાથે આપણે કંઈ લેવા દેવા નથી. અને હા, આ ગામમાં સજ્જનસિંહ એટલે કાયદો અને કાયદો એટલે સજ્જનસિંહ.
આ માણસ તો મારા કામનો છે.
અને હા, તમારે કંઈ મારું કામ પડે ને તો મને યાદ કરો. આપણો તો એક જ હિસાબ છે, જેવી કલમ એવી રકમ.
કહીશ, તમારે લાયક એક કામ જરૂર કહીશ, મિસ્ટર સજ્જનસિંહ.
વનરાજસિંહ, નક્કી આ ગામમાં પગ મૂકતાની સાથે કોઈએ મારી દીકરીનું અપમાન કર્યું છે અને એ મારી દીકરી છે, <laughs> એટલે અપમાન અને અપમાન કરનારને ક્યારે